પવિત્ર શ્રાવણ માસમાં vadodara શહેરમાં આવેલ નવનાથ મહાદેવનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડસર અને કોટનાથ મહાદેવ વચ્ચેના રોડ પર પાણી ફરી વળ્યા હતા. જો કે ગતરોજ સુધી શ્રદ્ધાળુઓને આવવા જવા દીધા હતા, પરંતુ આજે અચાનક પવિત્ર શ્રાવણ માસનો સોમવાર હોવાથી મગરના ડરે તંત્ર દ્વારા પોલીસનો બંદોબસ્ત અને બેરિકેડ મુકાવી રસ્તો બંધ કરી દેતા શ્રદ્ધાળુમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. vadodara શહેરમાં નવનાથ મહાદેવમાં ભક્તો અખૂટ શ્રદ્ધા ધરાવે છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી નવનાથ મહાદેવના દર્શન કરવા આવતા હોય છે. પરંતુ પ્રત્યેક ચોમાસામાં અહીં વડસર અને કોટેશ્વર ગામ વચ્ચે રોડ પર પાણી ભરાઈ જતા ભાવિક ભક્તો ભગવાન ભોલેનાથ, જેને નવનાથ પૈકી કોટનાથ મહાદેવ તરીકે પૂજવામાં આવે છે, પરંતુ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વામિત્રી નદીના પાણી રોડ પર ફરી વળતા લક્ઝરી બસો દ્વારા વાહનોમાં આવેલા શ્રદ્ધાળુઓને આજે ધરમનો ધક્કો થયો હતો. ગતરોજ આટલું જ પાણી હોવા છતાં રોડને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને લોકો પગપાળા નાળા ક્રોસ કરી કોટનાથ મહાદેવના દર્શન કર્યા હતા. તે સમયે પણ મગરનું અસ્તિત્વ જોવા મળ્યું હતું, પરંતુ આજે પવિત્ર શ્રાવણ માસનો સોમવાર હોવાની તંત્રને જાણ છે, તેમ છતાં તંત્ર દ્વારા પોલીસને સૂચના આપી બેરિકેડ મુકાવી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ટુ વ્હીલર તો ઠીક, પરંતુ લક્ઝરી બસને પણ જવા દેવામાં આવી નથી, જેને પગલે શ્રદ્ધાળુઓમાં કોર્પોરેશનના વહીવટી તંત્ર સામે ભારોભાર રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ સ્થાનિક કાઉન્સિલર સુરુતા પ્રધાન પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને કોઈપણ શ્રદ્ધાળુને નુકસાન ન પહોંચે તે માટે રોડ બંધ કર્યો હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ ભગવાન ભોલેનાથના દર્શનથી વંચિત થયેલ શ્રદ્ધાળુ મહિલાઓએ કોર્પોરેશનના માથે માછલા ધોયા હતા અને વહેલી તકે કોર્પોરેશન સત્તાધીશો વિશેષ બજેટ ફાળવી કાયમી ધોરણે ચોમાસામાં રોડ પર ભરાતા પાણીનો નિકાલ કરે તેવી માંગ કરી હતી.